નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપની Ekta dairy farming channel પર. આજ જે લોકોના મનમાં એવો પ્રશ્ન હતો કે સર હું આ કામ કરું છું, હું આ કામ કરું છું, મારે હવે ડેરી ફાર્મની શરૂઆત કરવી છે, મારે ક્યાંથી શરૂઆત કરવી, શું કરવું જોઈએ, તો આજની મુલાકાત ખરેખર એવા પશુપાલક જોડે છે કે જેણે શૂન્યમાંથી સર્જન કર્યું છે. અને એણે ઘણી વખત લોકો એવું કહેતા હોય કે સર મારે કેટલી જમીન જોઈએ, મારે જમીન આટલી હોય તો હું કરી શકું કે ન કરી શકું, પશુપાલન ક્યાંથી શરૂઆત કરું, કેટલું હોય તો શરૂઆત કરું, એ બધા જ પ્રશ્નોનો સવાલ તમને અહીંયા મળશે. પશુપાલનમાં કંઈ વધે છે કે નથી વધતું એ બધું જ તમને અહીંયા મળશે. હું એક એવા પશુપાલકને ત્યાં આવ્યો છું કે એ પશુપાલક નાની મોટી નોકરી કરતો હતો અને એની અંદરથી એને વિચાર આવ્યો કે મારે પશુપાલન કરવું છે.
તો હાથું
હવે એ એની પાસે જમીન છે બે પાંચ વીઘા જે છે એ આપણે એમના મોઢેથી સાંભળીશું. પણ જે ભેંસો રાખે છે, ઘણી વખત અમુક લોકો એવું કહેતા કે સાહેબ મારી પાસે ખાલી આટલી જ જમીન છે, એની અંદર મારાથી પશુપાલન થશે કે નહીં? તો એવું અહીંયા છે કે એને સવારમાં અહીં બહાર લે અને સાંજે અંદર લે, એવી ટાઈપનું આખું એમનો પેલો જે નક્કી કરેલો છે.
પૂછવામાં આવજો બધું મને હમણાં આપણો વિડીયો પડી જાય.
અને ઓછી જમીન તમને બતાવીશ, ઓછી જમીનની અંદર તમને ખબર પડશે કે કેટલી ભેંસો રાખી શકે છે. તો આવો મારી સાથે આપણે હાલની તારીખમાં પાટણ જિલ્લાના સરિયદ તાલુકો, સરસ્વતી તાલુકો છે અને લગભગ સોરી પાટણ જિલ્લાનો પાટણ તાલુકાનું આ સરિયદ ગામ છે. એ ગામની અંદર ટીનાભાઈ મહારાજ આપણે આવ્યા છીએ, તો આપણે એમના પાસે બધું સાંભળીશું. ટીનાભાઈ, તમારો એક વખત પરિચય ઓલરેડી મેં આપી દીધો છે, પણ છતાં એમના મોઢેથી આપણે સાંભળીશું એક વખત.
હા હા, મારું નામ છે જોશી ટીનાભાઈ નારાયણભાઈ, ગામ સરિયદ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ.
હા હા હા, અચ્છા, તો હવે તમે અંદર બતાવો થોડું. સોરી મિત્રો, અંધારું છે, સમય સાડી પાંચ વાગ્યાનો થઈ ગયો છે, એટલે તમને થોડુંક રિઝલ્ટમાં ક્લિયરિટી એટલી બધી નહીં આવે, પરંતુ હું કોશિશ કરીશ તમને બતાવવાની. ટીનાભાઈ, તમે આ શરૂઆત ક્યાંથી કરી? પહેલાં તમે શું કરતા હતા?
આમ તો પહેલાં જો વાત કરીએ તો હું નોકરી કરતો હતો અને પહેલાં હું થરા લાટીમાં નોકરી કરતો હતો.
જો આગળ થરાલાટીમાં.
હા, અને હું પહેલું ધોરણ ભણેલો છું.
અચ્છા, કેટલું ભણેલ?
હા, પહેલું ધોરણ જ ભણેલો છું.
કેટલું ઉપર કઈ નહીં?
ના, કોઈ પહેલું ધોરણ. પછી હું થરા લાટીમાં નોકરી કરતો હતો, એટલે મને એમને પગાર આપતા હતા પાંચ હજાર છ હજાર જેવો.
હા હા, અચ્છા,
પછી મારું પોષણ થતું નહોતું, પરિવાર હતો મોટો અને બીજી જમીન હતી મારી જોડે પાંચ વીઘા છે અને બોર મારો છે પણ પાર્ટનરશીપ છે, અમે ચાર ભાગીદાર છીએ.
હમ, અચ્છા, હા હા
તો મેં વિચાર કર્યો કે ભાઈ મારો પશુપાલન વ્યવસાય કરવો છે.
હા હા,
આપણે બધી યુટ્યુબના માધ્યમથી મેં બધું જોયું, એમાં થોડો ડીપમાં ઉતરી, એટલે મેં વિચાર્યું કે આપણે પણ આવું કરવું છે.
હમ હમ,
મેં એ ટાઈમે બે ભેંસો ખરીદી.
અચ્છા. ટીનાભાઈ, હું તમને રોકો છું.
હા
આપણા દર્શક મિત્રો બધા આપણને જોવે છે.
હા
આપણે કોઈ પણ એવું કામ કરીએ ને આપણને જોઈને કોઈ પ્રેરાય, આપણે સારું કામ કરીએ ને કોઈ આપણને આપણાથી કંઈ સારું શીખે તો આપણે પુણ્યના ભાગીદાર બનીએ.
હા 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 હાચું
પણ આપણે કોઈ ખરાબ કરીએ ને કોઈ માણસ ખરાબ કરે તો આપણે પાપના ભાગીદાર બનીએ.
હાચું. હા, બ્રાહ્મણ.
અને એમાં તમે તો ભૂદેવ, ભૂદેવ એટલે સાચું કહેજો, તમે પશુપાલન થકી તમને કંઈ આવક મળી, કમાણા છો?
હા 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 તો
ઓન કે મને ઘણા બધા લોકો કહેતા કે સાહેબ અમને કંઈ વધતું નહીં, એટલા માટે આપણે પહેલા શરૂઆત ત્યાંથી.
મેં એ ટાઈમે એ ટાઈમે આમ તો આપણા બે સાક્ષી જ છે તમે.
હા હા
અને હું લાટીમાં નોકરી કરતો હતો, છતાંય મેં પછી બે પશુ ચાલુ કરી, બે ભેંસો લાવ્યો. એમાંથી મને થોડું આપણે અનુકૂળ આવ્યું એટલે બે ભેંસોમાં કેવું ઘર ખર્ચ પૂરું નીકળે, કોઈ એમાં લવું વધે નહીં.
હા હા હમ હમ ન વધે. હા
પછી આસ્તે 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 મેં એનું કેલ્ક્યુલેશન અને ગણિત મારી અને ચાલુ કર્યું એટલે ભેંસો મેં વધારી.
હમ હા
હાલ મારી જોડે પંદર ભેંસ છે, બે ગાય છે.
અચ્છા.
પછી એક પશુનો હું ગણતરી એવી હોય કે દર રોજનું એનું ખોણ દોઢસો રૂપિયાનું થાય.
હમ હમ
પછી એક પશુને ખોરાક એનો નિભાવવા માટે જો વેચાતું ખરીદી પૂળા લાવવું હોય તો એક પૂળો પચીસ રૂપિયાનો આવતો હોય તો ચાર પૂળા નાખો એટલે સો રૂપિયાની સાર થાય.
હમ હમ થાય.
તો અઢીસો રૂપિયા એક પશુનો ખર્ચો થતો હોય.
હમ હમ
અને બીજા નંબર પશુ મિનિમમ ઓછામાં ઓછું દૂધ આલે તો પાંચ દસ લીટર બે ટાઈમ આપે છે.
આપે.
હા, તો ડેરીમાં ફેટ મળવા છતાં ઓછા વત્તે જાય, છૂટક જાય તો સાઠ રૂપિયા તો નફા સુધી જોઈન્ટ થાય.
પડે પડે પડે.
તો સાઠ રૂપિયા થાય, દસ લીટરના છસો રૂપિયા થયા, તો એની અંદર અઢીસો રૂપિયા જ બાદ કરવાના આવે છે, બરોબર.
હમ હમ હમ
બીજું કે જમીન પોતાની હોવી જોઈએ મિનિમમ.
કેટલી જમીન? કેટલી તમારી જમીન કેટલી?
મારી જમીન છે પાંચ વીઘા.
અચ્છા, પાંચ વીઘાની અંદર ઘાસચારો જ કરો છો કે બીજું?
હા હા, પાંચ વીઘાની અંદર ઘાસચારો જ કરું છું અને ટોટલ પશુનું મારું હચવાઈ રહેશે.
હમ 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 પછી તમે જે આ પંદર ભેંસો સુધી પહોંચ્યા, એ જર્નીમાં તમે વચ્ચે ક્યાંથી કોઈની જોડે પૈસા લીધા, લોન લીધી, એવું કંઈ કર્યું કે પછી?
હા, ના, મેં મારી જે રીતે મેં મજૂરી કરતો, પગાર આવતો, એમાંથી હું એક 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 ભેંસ લાવ્યો. એમ કે પાંચ ભેંસ તો મેં એવી રીતે કરી.
હા હા હા
પછી દર વખત દર ત્રણ મહિને ચાર મહિને મારા પાસે એક ભેંસની સગવડ થાય.
હમ જેમ પશુની અંદરથી આવક મળે એમ.
હા, જેમ પશુની આવક આવે, ડેરીનો વધારો આવે, એવી રીતે હું પશુ વધારે ગયો વધારે ગયો એવી રીતે.
હમ હમ અત્યારે બધું દૂધ ડેરીમાં આપો છો?
હા, ડેરીમાં આપું છું અને છૂટકે જાય છે.
અચ્છા મિત્રો, તમે જુઓ અત્યારે થોડુંક અંદર છે, હું તમને લઈ જઈશ અંદર. ભેંસો છે એમની જોડે, ખાલી જગ્યા માપની જ છે. ખાલી અહીંયા કેટલા બાય કેટલાની જગ્યા છે અરિયા ટીના ભાઈ તમારે આ શેડ બનાવેલું છે?
અરે આ ગોડાઉન અને તબેલો બંને થઈને એકાવન બાય છત્રી
હમ એકાવન બાય છત્રીસ, છત્રીસ ફૂટ આમ છે ને એકાવન આમ છે.
છત્રી. હા હા, અને સોળ ભેંસો સમાય.
એની અંદર કેટલી ભેંસો સમાય છે હાલની તારીખમાં? સોળ ભેંસો.
મોટા સોળ પશુ આવે અને સોળ નાના આવી જાય.
ભેંસ એટલે નાના પશુ અહીંયા બંધાય અને મોટા પશુ આમ બંધાય.
હા, બરોબર.
મિત્રો તમે પણ તમારા મગજની અંદર ક્યારેક બનાવવાનો વિચાર કરો કે ભાઈ મારે નાના પંદરેક પશુનો ડેરી ફાર્મ કરવું છે, તો આ જગ્યા તમને કદાચ સુટેબલ થઈ શકે કે ભાઈ અહીંયા શેડ થાય વચ્ચે, મતલબ વચ્ચે ગમે થાય, બે બાજુ આઠ આઠ ભેંસો ઊભી રહે અને એકાવન બાય છત્રીસની અંદર માપની ગોડાઉન સમાવેશ થઈ ગયો.
હા, એની અંદર ગોડાઉનનો સમાવેશ થઈ ગયો. હા, થાય.
આ એમની એક ગોડાઉન છે, આપણે વચ્ચે લઈ લઈએ. એની અંદર શું શું ભરો છો?
અંદર ખોણો જાય છે અને કોઈ વધારાનો ઘાસચારો સૂકો હોય, ચોમાસાનો સંગ્રહ કરે અંદર મગફળી.
હા હા અચ્છા, આ ચોમાસા માટે તમે નાનો મોટો બે ત્રણ ટોલા હમ હમાઈ જાય.
હા, પાંચ છ ટલ અમે
તો આ એમનું ભેંસું છે. ભેંસુની ખરીદ ક્યાંથી કરી હતી તમે એટીના ભાઈ કેવું?
ભેંસો મેં એક આરે ને એ આપણે સોઈ ગામથી લાવ્યો હતો.
હા હા બરાબર.
ભાઈ નડાબીર ચોકડીથી.
એ પટાની બધી મિત્રો.
હા, બીજી બધી આજુબાજુની છે, બે ભેંસો અને જાડાની છે.
આમ ભેંસોમાં કેવું છે મિત્રો, બધી મહેસાણી મહેસાણી બધી ભેંસો છે, બધી દેશી ભેંસો છે, પણ દૂધ એવરેજ છ સાત છ સાત લીટર આપે ખરી?
હા, બધી મહેસાણી મહેસાણી. હા હા, કમ કન્ટિન્યુ.
હા, એટલું. આની ઉપર આમ બ્રીડિંગ ઉપર કંઈ જવાનો વિચાર ખરી કે આપણે સારી ઓલાદની ભેંસો રાખ?
હા હા, બ્રીડિંગનો ઈચ્છા છે કે સારી ઓલાદના પશુ તૈયાર કરવા છે, તો એના બચ્ચા તૈયાર કરી અને પણ બ્રીડિંગનો એવો આપણો હાલ વિચાર છે.
હા હા, બચ્ચા. હા, કેટલો વાર્ષિક દૂધ કેટલું થાય?
બ્રીડ બારથી ચૌદ વચ્ચે થઈ જાય, ચૌદ વચ્ચે.
બારથી ચૌદ,
એમાં છૂટક જાય છે અને ડેરીમાં જાય છે.
બારથી ચૌદ લાખ
હા, બાર બાર લાખથી ચૌદ લાખ વચ્ચે દૂધ આપણું થાય છે.
બધે. અને આખો ઓલ ઓવર ખર્ચો તમે એમ લમસમ કરો થોડું વધારે તો કેટલો ખર્ચો થાય આખા આટલા બધા પશુઓ?
હા હા સાહેબ, એમાં એવું છે કે જો આપણી ઘરનું ઘાસચારો ઘરનો હોય તો ત્રીસ ટકા ખર્ચો થાય છે અને ટોટલ તમારું વેચાતું લાવ્યું હોય તો પચાસ ટકા ખર્ચો થાય છે.
હમ હા હા, પચાસથી કદાચ હજીમાં વધારે, કદાચ સાઠ પોસઠ ટકા કરી દો.
બસ, નહીં નહીં, એનાથી વધારે. એનું કારણ કે અમે જો માણસ આપતા નહીં.
લોકો તો એવું કહે છે કે દૂધના ભાવ છે ને એમને મળતું નથી, તો અમારે ક્યાં જવું?
અને પશુપાલન એવો
તમે અમે તો તમારા જેવા લોકો પાસેથી બધું હોંભળી હોંભળીને અમારા દર્શક મિત્રોને સંભળાવતો.
પ્રકાશ, પશુપાલન ધંધો એવો છે કે આપણો ચોય આપણે માલ વેચવા જવું ન પડે અને દસ દિવસે પણ આપણા બેંકના આપણા ખાતામાં જ પૈસા જમા થાય છે.
હમ
એટલે આપણે કોઈની જોડે હાથ લાંબો કરવો પડતો નથી.
બરાબર. લોકો એવું કહે છે કંઈ વધતું નથી અમારે આમ ભાવ.
ના ના ના, એ ભાઈ કરવું પડે જાતે જ. વાતો કરવાથી કંઈ ના થાય.
તમે જાતે મજૂરી કરો છો?
હા, જાતે જ મજૂરી કરું છું.
કેટલા વાગે સવારના ઉઠો છો?
સવાર સાડા ત્રણ વાગે ઉઠું છું.
સાડા ત્રણ વાગે ઉઠો છો?
હા, ના ના સાહેબ, બિલકુલ નહીં.
કંટાળો નહીં આવતો કે
બહુ ઉત્સાહી થાય છે, બહુ એનાથી વહેલા જાગી જાઉં છું. એ
શું છે આગળ ફ્યુચર પ્લાન શું છે, કેટલા સુધી પહોંચવું આમ કે?
સાહેબ, એવું મારો પ્લાન છે કે મારી પાસે પચીસ ભેંસ હોય અને રોજે મિનિમમ દસ હજારનું દૂધ થવું જોઈએ એવો મારો પ્લાન છે ટૂંક સમયની અંદર જ.
હા, ગોલ એવું?
તો એના માટે મેં વ્યવસ્થા કરી છે કે આ પાક
પણ જગ્યા તો છે ને અહીંયા બાંધવા માટે તમારે ઓછી છે, શું કરશો?
પણ સાહેબ એની જગ્યાએ સોળ ભેંસાનું નવું બનાવ્યું છે, તો એની અંદર શેડ ભરવાના હું ટૂંક સમયની તૈયારીમાં જ છું.
હમ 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 અચ્છા, આ દેશી અહીંયા તમે બહાર લાવી દો છો એમ?
હા હા, દિવસે બહાર આવી જાય છે, તો એમાં પણ ટૂંક સમય હું
હા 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 હા, બધી બધી ભેંસો અહીંયા આવી જાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ.
હા
ઓકે, આઠ આ બાજુ, આઠ આ બાજુ.
આઠ ને આઠ સોળ ભેંસો. હા,
વાહ સરસ. ચોમાસામાં અંદર લઈ લો, ગારામાં હોય તો અંદર.
ચોમાસા અંદર લઈ લો. હા, હવે તો શિયાળાની અંદર દિવસે હોય અને ઉનાળામાં રાતે.
હા ઓકે, વાહ સરસ.
પણ એની અંદર મેં પાછું ઘોડીની બિદોન કરવું, દવા કરવું, એના માટે વ્યવસ્થા કરેલ છે.
બધી મિત્રો જોઈ લો, અહીંયા ઘોડી છે, ગમેણ છે ખુલ્લી રાખવા માટે.
હા, પછી ખુલ્લી ગવેણ છે.
એમને ચાપ કટર પણ અહીંયા લાવ્યું છે. ચાપ કટર અત્યારે ઘાસ લગભગ ઓછું શિયાળામાં આવતું હોય, બુલેટ ઘાસ ઓછું આવે એટલા માટે અત્યારે ઢોકીને મૂકી દીધું છે અને એ બરાબર છે, નહીં અત્યારે જો ખુલ્લું રાખે તો પછી ખોટું બગડે ને કર લાગે.
હા, ઓછું આવે એના કારણે.
તો મિત્રો આ હતા ટીના. બીજું કંઈ કેવું છે તમારે તમારી જર્ની વિશે કે?
હા સાહેબ, દર્શક મિત્રો ખાસ જાણવાનું કે પોતાની પાંચ વીઘા જમીન હોય બરોબર, તો મિનિમમ કોકની પંદર વીસ હજારની નોકરી કરવી એના કરતાં પશુપાલન ધંધો સરસ છે, સારામાં સારો, અતિ ઉત્તમ.
હમ
રસ હોવો જોઈએ.
ખરેખર દિલથી બોલો.
હા, રસ હોવો જોઈએ, બાકી તો નહીં.
હા રસ, હા રસ ઘણી વખત
પોતાની મહેનત હોય, પોતે જાતે કરી એકવા જવો તો જ. હું દોવાનું પણ જાતે કરું છું, સાર વાઢવાનું જાતે કરું છું, બધું ટોટલ કામ હું જાતે જ સંભાળું છું.
અમુક લોકો અમુક લોકો ઉપાડો મોટો કરે, રસ લે જબ્બર કે હા કરી નાખો કરી નાખો, ચાર મહિના આઉટ થાય.
ના તો ના ચાલે, એ ના ચાલે. આપણે જાતે પોતે જ કરી એકવા જોઈએ.
છેલ્લા કેટલા વર્ષથી તમે આ તબેલામાં છો? મતલબ
મેં આ વધારે પશુપાલન કર્યું તો છેલ્લા પાંચ વર્ષથી છે.
હા, પણ આમ પહેલા તો અમે રાખતા બે એક બે એક બે ભેંસો રાખતા એવા તો કાયમથી.
હમ હમ રેડી. મોટો તબેલો નથી, આ આ એક સફળ પશુપાલકની કહાની કહી શકાય કે ભાઈ એમણે બહુ વ્યવસ્થિત રીતે તૈયાર કર્યું છે અને વ્યવસ્થિત હવે મોટા ડેરી ફાર્મ તરફ જઈ રહ્યા છે. એમના જે પગલાં છે એ બહુ વ્યવસ્થિત રીતે એ ધીમે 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 મોટા ડેરી ફાર્મ બનાવવાની એમણે વાત કરી કે મારે પચીસ ત્રીસ ભેંસો રાખવી છે.
હા, પચીસ ભેંસ ગણી. હા.
તો બસ આવી રીતે રસ રાખશે અને આવી રીતે કામ કરતા રહેશે તો સો ટકા એમનું સપનું સાકાર થશે. બસ આપણે પણ આવી રીતે કંઈ શીખીએ અને આગળ વધીએ. ધન્યવાદ.